ભાજપના સાંસદ અને લોકસભા ચૂંટણીના ઉમેદવાર રંજનબેન ભટ્ટ દ્વારા લોકસભા ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરવા ઉપર વડોદરા શહેર કોંગ્રેસ પ્રવક્તા વિશાલ પટેલની પ્રતિક્રિયા.
જય હિન્દ, જય ભારત. આજે વડોદરા શહેરમાં જે રાજકીય ઉથલપાથલ થઈ રહી છે તેમાં આપણા વડોદરા શહેરના સાંસદ, જેમને બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા હતા અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ ત્રીજી ટર્મ એમને રિપીટ કરવામાં આવ્યા હતા, ત્યારે આજે સવારે સાંસદ દ્વારા ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તે સાબિત થાય છે કે ગજ ગયા સમયમાં જ્યારે વડો ગુજરાતના મુખ્યમંત્રી વડોદરા શહેરમાં આવતા હોય ત્યારે તેમના તેમના દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે જ્યારે સુરતનો વિકાસ થઈ રહ્યો હોય, અમદાવાદનો વિકાસ થઈ રહ્યો હોય, ત્યારે વડોદરા કેમ વિકાસથી વંચિત થઈ રહ્યું થઈ ગયું છે? જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે, પ્રદેશ પ્રમુખ, જ્યારે વડોદરા આવ્યા હતા ત્યારે એમના દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે વડોદરા શહેર આ વડોદરા શહેરના જે નેતાઓ છે ભાજપના, તેમના આંતરિક જૂથબંધીના કારણે વડોદરા શહેરનો વિકાસ ધ્રુંધાઈ ગયો હતો. ગયા સમયમાં વડોદરા શહેરના પૂર્વ મેયર ભાજપના, એમના દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે વડોદરા શહેરના જે સાંસદ છે તેમના દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ બધા સ્ટેટમેન્ટોને જોતા સાબિત થાય છે કે વિકાસ માત્ર ને માત્ર વડોદરા શહેરની શહેરના નેતાઓનો થયો છે, વડોદરા શહેરની જનતાનો કે વડોદરા શહેરનો વિકાસ ક્યાંય ગયા વર્ષોમાં થયો નથી. તમે જુઓ કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના એટલા બધા નવીનીકરણના પ્રોજેક્ટમાં કરોડો રૂપિયા ખર્ચી નાખવામાં આવે, પરંતુ આજે વિશ્વામિત્રી નદી વડોદરા શહેરમાં એવી ને એવી જ છે. તમે જુઓ કે આજે વડોદરા શહેરમાં એક પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટની અવેલેબિલિટી નથી, રનવે નથી. તો સાંસદ દ્વારા ગયા પાંચ વર્ષમાં, ગયા દસ વર્ષમાં એક પણ એવા કામ, વિકાસના કામ નથી કરવામાં આવ્યા જેના કારણે વડોદરા શહેરને વિકાસ વેગવંતુ બનાવી શકાય. જે સાબિત થાય છે કે વડોદરા શહેરની જનતાનો અને વડોદરા શહેરનો ક્યાંય વિકાસ નથી કરવામાં આવ્યો.